ગાઈસ, તો અત્યારે વાગે છે સવારના 6 અને કોણ બેઠું છે જો, બિલાડી બેન. લ્યો બિલાડી બેન, આ સાઈડમાં આવી જાઓ. બિલાડી બેનને દૂધ આપી દઈએ આપણે. ગાઈસ, અંધારું છે હજી, 6 વાગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. તો આજે ચાલી રહી છે સાફ સફાઈ અને સિરિયસલી ગાઈસ, એટલું ઓલી વસ્તુ નીકળી છે ને આ બધું આપણે ન્યૂ પરચેસ કર્યું છે એ બધું છે અને આ પણ ન્યૂ જ છે. બધું સાચવીને મૂકવાનું છે. અહીંયા જાનુ મેડમે સાફ સફાઈ ચાલુ કરી દીધી છે. ગાઈસ, નેલ આર્ટનું સાફ થઈ ગયું છે. જાનુ મેડમ, thank you. અને આપણે આ બ્રોચીસને બાજુમાં રાખશું. ક્લાયન્ટ બી આવી ગયા છે આપણા. સો ગાઈસ, અમારા હેર કટિંગ થઈ ગયા છે, ડન. હવે ઓલા ફૂલ ઓલા બ્લોગમાં કરીએ. તો હવે અમે વેનિટી સાફ કરીએ છીએ. સાફ સફાઈ કરતા હતા તો અમને ખબર જ નથી બારે એટલો બધો વરસાદ આવી ગયો છે. જોવો તમે, બધા પલરી ગયા નહીં જાનું?
આપણે અંદર અંદર ખબર નથી કેટલો વરસાદ આવ્યો.
કિતની બારિશ હો રહી હે ગાઈસ. અને આ છે અમારી ઇમિટેશનની શોપ, એટલે તમને બધાને ખબર જ છે, પણ તો એકવાર કહી દઉં. જાનુ મેડમ રોજ નહીં મૂકે છે. ગાઈસ, કેટલો બધો વરસાદ આવી ગયો છે, ઓ my God. Guys, તો હવે બ્રોચના ડબ્બાને એવું સાફ કરવા દીધું છે. આજે ક્લિનિંગ ડે કરી નાખ્યું. ગાઈસ, તો હું ને મમ્મી જઈએ છીએ ઘરે. એક્ટિવા બહુ સાફ છે અમારી, કા ધ્યાન ના દેજો. આજે તો સરખી સાફ સફાઈ કરી હો મમ્મી.
હા, બહુ મસ્ત સાફ કર્યો.
કયા ગાઈસ, માનવીલભાઈ શું કરે છે? યદુરાજે તો આટલા તો નંબર આવી ગયા યાર. હજી તું ફોનમાં ઘુસેલો, શરમ કર હવે તું યાર.
અરે યાર, હા, થામ આવી ગઈ.
તને થામા જોવા જ આવીએ?
ના, થામ આવી ગઈ ટીવીમાં જોઈ લઈશ પણ હિન્દી છે.
વાહ, હિન્દીમાં આવી ગઈ છે જો.
આવી જાય. આપણે ટીવી અંદર.
ક્યા હુઆ બેટા, ક્યા હુઆ માનવી? શું થયું, શું થયું? ઓય ઓય,
આ મમ્મી
એ તારા મમ્મી વઢશે. ગાઈસ, તો હું ને મમ્મી જઈએ છીએ ઘરે અને હજી વરસાદ ચાલુ છે થોડો થોડો. ને અહીંયા જો પાણી ભરાઈ ગયું છે.
ગાઈસ, તો જમતે જમતે હવે આપણે શું જોશું મમ્મી?
મિસ્ટર બીન.
હા, મિસ્ટર બીન. તો આજે છે મારો ફેવરેટ શાક કોબીનો. Thank you હો મમ્મી. ચલો ગાઈસ, આપણે છે ને ફોન ચાર્જિંગમાં મૂકી દઈએ. ગાઈસ, હવે હું આવી ગઈ છું સલૂન અને મેં ચાલુ કરી દીધા છે નેલ્સ બનાવવાના. એક નેલ્સ બની ગયો છે ગાઈસ, બીજો બાકી છે. ગાઈસ, તો આપણે કર્યા છે આ ક્યુટ બબુના હેર સ્પા. રિવ્યુ લઈ લે તો જાનુ.
કેવા લાગ્યા?
કેવા લાગ્યા હેર સ્પા? ના, તું કઈ બોલ. હિન્દી, ગુજરાતી.
સારા લાગ્યા.
સારા લાગ્યા? સેટિસ્ફેક્શન છે?
સારા લાગ્યા.
સારું લાગે છે? Okay, done, thank you. Guys, તો શોપ આપણી થાય છે ક્લોઝ. જાનુ અને મમ્મીએ મેચિંગ મેચિંગ કર્યું અને ફોટામાં મેં મેચિંગ, જો બ્લેક બ્લેઝર પહેર્યું હે. એકદમ મેચિંગ મેચિંગ. જાનુ બેન, વાળ કાપી નાખી તમારા બટરફ્લાય.
કાલે હું કાપી નાખું બટરફ્લાય.
એ ઓલી જીએનસી કે ને બટરફ્લાય કરી દ્યો.
એને માલા કાલે લઈ આવજે બટરફ્લાય કરવા.
સો ગાઈસ, અમે જઈએ છીએ રાખી આંટી પાસે વસ્તુ લેવા માટે અને વરસાદ સરસ ચાલુ થઈ ગયો છે. આજે મમ્મીએ ભેગા હાલે.